કેવડિયા ખાતે સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે થોડા દિવસ અગાઉ સરકારે આદિવાસીઓના ઘરો અને દુકાનો પર બુલડોઝર ફેરવી નાખ્યા હતા. આ ડિમોલેશન વિરુદ્ધ કેવડિયા આંદોલન બચાવ સમિતિ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાએ સરકાર સામે ઉગ્ર વિરોધ કર્યો છે. કેવડિયા ખાતે રહેતા આદિવાસી પરિવારોના ઘરો તોડવામાં આવ્યા પછી આજે કેવડિયા કોલોનીમાં ચેતર વસાવાએ પ્રદેશભરના આદિવાસી નેતાઓ સાથે મળીને સ્વર્ણિમ સંકુલના સીઈઓને આવેદનપત્ર આપ્યું અને આ મુદ્દે ગંભીર ચર્ચા કરી. ઉદ્યોગપતિઓના દબાણ હેઠળ આદિવાસીઓના ઘર તોડી પાડવામાં આવ્યા હોવાનો ચેતર વસાવાનો આક્ષેપ લગાવ્યો છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રહેતા આદિવાસીઓના ઘરો અને દુકાનો પર દાદાનું બુલડોઝર ચાલ્યું હતું. તેના વિરોધમાં આજે તમામ આદિવાસી સમાજના લોકો એકઠા થયા હતા, જેથી ઘણા લોકોને ડિટેઇન કરવામાં આવ્યા છે અને ઘણા લોકોને નજરકેદ પણ કરવામાં આવ્યા છે. આ બુલડોઝર વિરોધમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા સ્થાનિકો સાથે રહીને કેવડિયા ખાતે સ્વર્ણિમ સંકુલ સીઈઓને મળ્યા અને આવેદનપત્ર પણ આપ્યું. વધુમાં જણાવતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાએ શું કહ્યું તે જોઈએ.
15 તારીખે પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે. એ લોકો મૂળ ગામના લોકો છે, એમની પોતાના સાતબાર પણ નીકળે છે અને એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, અહીંના સરકારી ભવનો, આવાસો, બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે. આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે ઉદ્યોગપતિઓના, હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ. આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે, પણ આઈપીએસ લોકેશ યાદવજી, એમના ડીવાયએસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે. આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે. આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માંગીએ છીએ, એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી. એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે. જો આ લોકોને ન્યાય નહીં મળશે, આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે, વિશ્વ અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે. તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તો અમારા ચાલુ રહેશે. પોલીસ અમને અહીંથી જવા નથી દેતી. અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા, મારા ઘરે પણ 10 થી 15 પોલીસ મૂકવામાં આવી છે.
પોલીસ શાંતિ, સલામતી અને સુરક્ષા, કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે, નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે. જ્યારે વિકાસના નામે આદિવાસીનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે. અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી, શિક્ષકો નથી, શાળા નથી, આંગણવાડીઓ નથી, રોજગાર નથી, ડોક્ટરો નથી, સાધનો નથી, રોડ રસ્તા નથી. કેમ એના માટે કોઈ બોલતું નથી? કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું? એટલે આદિવાસીઓનું માત્ર જમીનો, જળ જંગલ જમીન છીનવવાનું આ ષડયંત્ર છે, એની સામે અમે લડવાના છે. પોલીસનો ઉપયોગ થશે કે મિલિટરીનો ઉપયોગ થશે, આવનારા દિવસોમાં જે પણ મોરચે લડવું પડશે, સડકથી લઈને સદન સુધી અમે લડીશું. અમે ડેડિયાપાડાથી ઝરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા, એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે. અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે. અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો. પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ, એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જઈએ એ જ અમારી માંગણી છે. પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે. હમણાં પણ 2 કલાકથી જોઈએ છે. અમે તો અહીંયા જ રહેવાના છે, આવેદન આપ્યા વગર અમે જવાના નથી. આવેદન પત્ર આપવા માટે આ લોકશાહીમાં પરવાનગીની જરૂર જ નથી રહેતી, છતાં પોલીસના કહેવાથી અમે પરવાનગી પણ માગી, પણ પ્રશાસને અમને પરવાનગી આવેદનપત્ર આપવા માટે નથી આપી. તો આ લોકશાહીમાં આવેદનપત્ર આપવા માટે પરવાનગી નહીં મળે એટલે વિપક્ષને પોલીસનો ઉપયોગ કરીને આ દબાવી દેવાની જે રણનીતિ છે ભાજપ સરકારની, એની સામે આવનારા દિવસોમાં ગામડે ગામડે જઈશું, જાગૃત કરીશું અને આવનારા સીએમ કે પીએમ, જો આ લોકોને ન્યાય ન મળે તો સીએમ અને પીએમના કાર્યક્રમોને પણ અમે બહિષ્કાર કરીશું.
આ સાથે જ આદિવાસી નેતા પ્રફુલ વસાવાએ પણ કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર આપ્યું અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા. પ્રફુલ વસાવાએ શું કહ્યું તે પણ સાંભળ્યું.
જોહાર, જિંદાબાદ, જય સંવિધાન. સાથીઓ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આજે આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતરામાં છે. આદિવાસીઓને તેમને જમીનો પરથી ખદેડી રહ્યા છે આ ગુજરાતની આ તાનાશાહી બીજેપી સરકાર. ગુજરાતની તાનાશાહી બીજેપી સરકારે આદિવાસી આંદોલનને કચડવા માટે આજે નર્મદા જિલ્લા અને સમગ્ર આદિવાસી વિસ્તારના પોલીસને આગળ કરીને આદિવાસી આગેવાનો, રાજકીય આગેવાનોને તમામને આજે ડિટેન કર્યા છે. પરંતુ આ આદિવાસી સમાજ જે છે એ પોતાના અધિકારો માટે એ માત્ર આજે જ નહીં પર આવનારા દિવસોમાં પણ કેવડિયા બચાવો આંદોલન સમિતિ વચ્ચે ગુજરાતના ખૂણે ખૂણે જઈને, ગુજરાતના ગામે ગામ જઈને, દરેક તાલુકા, દરેક જિલ્લાઓમાં આ કેવડિયા વિસ્તારને બચાવવા માટે અને આ તાનાશાહી બીજેપી સરકાર જે આદિવાસીઓને જળ, જમીન, જંગલોમાંથી કાઢવા માટે એ આદિવાસી વિસ્તારમાં જે નવા નવા પ્રોજેક્ટો લાવી રહી છે, એ તમામ પ્રોજેક્ટના વિરોધમાં હવે આદિવાસી ચૂપ બેસવાનો નથી. આદિવાસી હવે પોતાના બંધારણીય અધિકારો માટે એ રોડથી લઈને, રસ્તાઓથી લઈને એ જન આંદોલન હવે આદિવાસી સમાજ એ ઊભું કરશે.
આ મુદ્દો હવે માત્ર કેવડિયાનો નથી રહ્યો. આખા દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજના આ ઘટનાને લઈને રોષ ફેલાયો છે. આને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. નમસ્તે.